bharuch જિલ્લામાં ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત પોલીસ હેડક્વાર્ટર ખાતે સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું હતું. પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને મજબૂત બનાવવા તથા ફિટ પોલીસ હેલ્ધી પોલીસનો સંદેશ ફેલાવવા અનોખી પહેલ હાથ ધરાઈ છે. કાર્યક્રમની શરૂઆત યોગા અને ઝુંબા સત્રોથી થઈ, જેમાં જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા અને બાદમાં હેડક્વાર્ટરથી શરૂ થયેલી સાયકલ રેલી પાંચબત્તી સર્કલ સુધી જઈ પરત હેડક્વાર્ટર ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા અને જવાનો સાથે સાયકલ ચલાવી સૌને પ્રોત્સાહિત કર્યા હતા. મોટી સંખ્યામાં અધિકારીઓ અને જવાનોની હાજરીથી કાર્યક્રમ સફળ રહ્યો અને આરોગ્ય જાગૃતિ માટેની આ પહેલને પ્રશંસા મળી રહી છે.
ફિટ ઇન્ડિયા કેમ્પેન કે પરિપ્રેક્ષમાં આપણે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જે સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણા હેડક્વાર્ટરના અને પોલીસ સ્ટેશનના માણસો અને પોલીસ કર્મચારીઓને ભાગ લીધો હતો. આમાં મોટી સંખ્યામાં લોકોને સાયકલ રેલીમાં ભાગ લીધો હતો. તે પછી આપણા હેડક્વાર્ટરના તાલીમશાલામાં યોગા અને ઝુંબાનું આયોજન પણ કરવામાં આવ્યો હતો, જેમાં પણ આપણા હેડક્વાર્ટરના અને પોલીસ સ્ટેશનના દર પોલીસ સ્ટેશનથી 10થી 15 લોકોને ભાગ લીધો હતો. અને એવી રીતે આપણે ફિટ ઇન્ડિયા કેમ્પેઇનના જે લક્ષ્યો છે આની પ્રાપ્તિ માટે આપણી ફિટ ઇન્ડિયા કેમ્પેઇનના ની જાગૃતિ અને આપણા પોલીસ માણસોમાં વધારે એક ફિટ રહેવાની જે લાઈફ સ્ટાઇલ છે આના પ્રચાર પ્રસાર માટે ઓર ફિટ રહેવા માટે જે લાઈફ સ્ટાઇલ હોવી જોઈએ આને માટે આપણે એક સારું આ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન દરમિયાન ફિટ સન્ડે ઓન સાયક્લોનનું આયોજન કરવામાં.